સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા આયોજિત BMUN 2025નો બીજો ઉત્સવ ઉત્સાહ અને સંકલ્પ સાથે ઉજવાયો હતો, જ્યાં વિવિધ સમિતિઓના પ્રતિનિધિઓને ચર્ચા અને વાટાઘાટોમાં ઉત્સાહભર્યો ભાગ લીધો. દિવસભર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રેસ ટીમોએ BMUN 2025ની તાત્વિક ઝાંખી પકડી રાખી. પ્રેસ ટીમોએ કાર્યક્રમનું વ્યાપક કવરેજ કર્યું, મહત્વપૂર્ણ વિકાસોની જાણકારી આપી અને પ્રતિનિધિઓના તથા દિગ્ગજોના સાક્ષાત્કાર લઈને દરેક અવાજને, દરેક નિર્ણયને ઉજાગર કર્યો. દિવસનું મુખ્ય આકર્ષણ રહેલ પુરસ્કાર વિતરણ સમારોહ એક પ્રેરણાદાયી પેનલ ચર્ચા સાથે શરૂ થયું, જેમાં શ્રી ઉત્પલ શાહ, શ્રી રાકેશ ભટ્ટ, શ્રી ભારત ચુડાસમા અને ઈ કુલવંત મારવાલ જેવા વિખ્યાત નિષ્ણાતોએ પોતાના અમૂલ્ય વિચારો રજૂ કર્યા. તેમણે યુવા નેતૃત્વની ભૂમિકા, વૈશ્વિક સંવાદની મહત્વતા અને શિક્ષણમાં વિમર્શાત્મક વિચારધારા તેમજ નવીનતાની જરૂરિયાત અંતે મંત્રમુગ્ધ કરનાર દૃષ્ટિકોણ પ્રસ્તુત કર્યા. વિશેષ ઉલ્લેખ, સ્પેશિયલ મેન્શન, ઉચ્ચ પ્રશંસા, હાઈ કમેન્ડેશન, શ્રેષ્ઠ પ્રતિનિધિ, બેસ્ટ ડેલિગેટ અને શ્રેષ્ઠ પ્રેસ શ્રેષ્ઠતા, પ્રેસ એક્સેલન્સ માટેના પુરસ્કારો ઉલ્લાસપૂર્વક આપવામાં આવ્યા. રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય પ્રેસ ટીમના પ્રતિભાશાળી સભ્યોનું પણ સન્માન કરાયું. BMUN 2025 માટેના તમામ નિષ્ણાંત જજોએ ન્યાયાધીશ તરીકેની મહત્વની ભૂમિકા નિભાવી હતી, જેના કારણે કાર્યક્રમનું મૂલ્ય ઘણું વધ્યું. સંપૂર્ણ ઈમાનદારી અને સૌહાર્દપૂર્વકના દ્રષ્ટાંત રૂપે શ્રેષ્ઠ પ્રતિનિધિ મંડળ પુરસ્કાર, બેસ્ટ ડેલિગેશન એવોર્ડ જીતનાર યજમાન સંસ્થા એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવને આ પુરસ્કાર એમઆઈસીયુએસ ઇન્ટરનેશનલ સ્કૂલને અર્પણ કર્યો. આ રીતે 2 દિવસીય BMUN 2025 યશસ્વી અને અવિસ્મરણીય સમાપ્તિ સાથે સંપન્ન થયું, જ્યાં દરેક ભાગ લેવાવાળા વિદ્યાર્થી વૈશ્વિક નાગરિક બનવાની અને ભવિષ્ય માટે સજ્જ નેતા બનવાની પ્રેરણાથી સંપન્ન થયો.